Amdavad શહેરમાં અવારનવાર લવ જેહાદના મુદ્દાઓ સામે આવ્યા છે, ત્યારે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદે વિધર્મી યુવકને હિન્દુ યુવતીના ડુપ્લિકેટ મુસ્લિમ યુવતીના આધાર કાર્ડ સાથે ઝડપી પાડ્યો હતો. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હોટલમાંથી વિધર્મી યુવકને યુવતીની સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. તેઓને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને વસ્ત્રાપુર પોલીસે તપાસ હાથ ધરી હતી અને ડુપ્લિકેટ આધાર કાર્ડ અને લવ જેહાદના મુદ્દે પણ તપાસ હાથ ધરી હતી.
આજે સાંજે ચાર વાગે અમારા ઉપરી અધિકારી તરીકે પાસેથી એક માહિતી મળી હતી કે એક ચોક્કસ હોટલની અંદર ક્યાંક ને ક્યાંક લવ જિહાદના ષડયંત્રથી લઈને આવેલ એક વિધર્મી હિન્દુ છોકરીને લઈને ત્યાં રોકાયો છે. છોકરો જે છે છોટા ઉદેપુરથી આવે છે, છોકરી એની સ્થાનિક છે. છોકરીનું નકલી આધાર કાર્ડ બનાવ્યું છે. છોકરીનું ઓરિજિનલ નામ રિંકુ કૃષ્ણા શર્મા છે, જે એનું ખોટું અમીના બાનું સાનું બાનું કરીને ત્યાં હોટલમાં રોકાયા હતા અને આ એક લવ જિહાદનું બહુ મોટું ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. આ ઉપરાંત પણ છોકરાએ પણ સ્વીકાર કર્યું છે કે આના સિવાય બીજી ત્રણ છોકરીઓને પણ નું મેં આવી રીતના ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવીને મેં આવું મિસ આધાર કાર્ડનો ઉપયોગ કરેલો છે. તરફથી માગણી કરીએ છીએ કે આ નકલી આધાર કાર્ડનું જે બહુ મોટું સ્કેન્ડલ ચાલી રહ્યું છે, થોડાક સમય પહેલાં ગોતામાંથી પણ એક નકલી આધાર કાર્ડનું જે સ્કેન્ડલ પકડાયું હતું, આની ચોક્કસ તપાસ થાય અને પોતે પ્રશાસન સરકારશ્રી ફરિયાદ બને તો આનું ચોક્કસ બહુ મોટો ષડયંત્ર બહાર આવી શકે છે. આની અંદર બહુ મોટું નામ અને કઈ કઈ હોટલોમાં જે રોકાયેલા હોય છે અને જે જે હોટલોમાં આ લોકો રોકાતા હોય છે એની પણ તપાસ કરવામાં આવે. અને આ સિવાય પણ અમે પ્રશાસનને વિનંતી કરીએ છીએ અને સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે અમદાવાદની અંદર કોઈ પણ હોટલની અંદર આવો મુસ્લિમ આધાર કાર્ડ ડુપ્લિકેટ કે ઓરિજિનલ લઈને જશે અને બજરંગ દળના હાથમાં આવશે તો પછી એને જરૂરથી માર પડશે અને બજરંગ દળ આવતીકાલથી દરેક જગ્યાએ તપાસ કરશે હોટલોમાં.